ભાભર ખાતે શહેરમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી બે હજાર ચોવીસ રોડ સેફટી સેમિનાર યોજાયો. તારીખ દસ ફેબ્રુઆરીના રોજ ભાભર રાધનપુર હાઈવે પર આવેલ વિશ્રામગૃહ પાસે રાષ્ટ્રીય માર્ગ સલામતી બે હજાર ચોવીસના ભાગરૂપે બનાસકાંઠા આરટીઓ અને જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા સેમિનાર યોજવામાં આવ્યો હતો. સેમિનારમાં ડ્રાઈવરો સહિત વાહન માલિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સેમિનારમાં રોડ સેફટી ટ્રેનર મયુરભાઈ બારોટ અને આરટીઓ એ એન પંચાલ દ્વારા રોડ અકસ્માતના કારણો તેમજ સેફટી વિશે માર્ગદર્શન આપી લોકોને સમજાવવામાં આવ્યા અને સારા ડ્રાઈવર બનો તેવું સૂત્ર આપ્યું હતું. તો એ જણાવ્યું હતું કે આપણે ટુ વ્હીલર ડ્રાઇવિંગ વખતે આપણે હેલ્મેટ ચોક્કસ પહેરવું અને ફોર વ્હીલર ડ્રાઇવિંગ કરતી વખતે સીટ બેલ્ટ લગાવો, ચાલુ ગાડીએ ફોનનો ઉપયોગ નહીં કરવો અને રોડ સિગ્નલનું પાલન કરવું. આ સેમિનારનો ઉદ્દેશ છે કે ચિંતાજનક રોડ ઉપર થતા અકસ્માતો ઘટે અને ટ્રાફિક નિયમનું પાલન કરવાથી દંડમાંથી પણ બચી શકાય છે. પુલ તેમજ ગોળાઈ વળાંકમાં ઓવરટેક કરવાનું ટાળવું, ડ્રાઈવર ખરેખર પાલન કરે તો ઘણા લોકોના જીવ બચી શકે તેમ જણાવ્યું. સેમિનારમાં જિલ્લા traffic A N Panchal, R T O safety trainer Mayur Barot, A S I Rameshbhai Dabhi, Jayantibhai તેમજ ભાભર ટ્રાફિક પોલીસ દિનેશભાઈ સહિત ટીઆરબીના જવાનો, પાયલોટ ગમનભાઈ બારોટ, આરટીઓ ટીમ પાલનપુર દ્વારા પત્રકાર મિત્રો મહેશભાઈ ઠક્કર, કાંતુભા રાઠોડ, મહેશભાઈ સોની, સતીશભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા અને સેમિનાર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હવે આજે અમે ભાભર તાલુકામાં જેટલા બી ડ્રાઈવર માલિકો છે, ડ્રાઈવર સોરી વાહનના માલિકો છે, તેમજ ડ્રાઈવરોને માર્ગ સલામતી વિશે સમજૂતી આપવા આવ્યા છે. અમારું આરટીઓ ડિપાર્ટમેન્ટ તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટ, અમે બંને ડિપાર્ટમેન્ટ ભેગા થઈને અમારું પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી આ રીતે અમે સ્કૂલોમાં, કોઈ કોલેજોમાં કે જ્યાં કંઈ જાહેર જનતા ભેગી થતી હોય ત્યાં એ લોકોને અમે માર્ગ સલામતી વિશે સમજાવીએ છીએ. એટલે અમારો આ જે માર્ગ સલામતીનો જે મેન હેતુ કહું કે રોડ સેફ્ટી ઓથોરિટી ગુજરાત દ્વારા અમને આ રીતે ટીમ વન આપવામાં આવેલી છે અને મેન ઉદ્દેશ એ કે કેમ કરતાં આપણા ગુજરાતના અકસ્માતના આંકડા ઘટે. જેમ આપણે કહેવાય છે કે હું બનાસકાંઠાની વાત કરું તો બનાસકાંઠામાં એવરેજ ત્રણસો જેટલા ફેટલ અકસ્માત થાય છે. તો અમારો એક આની અંદર મોટો ઉદ્દેશ એવો છે કે કેમ કરતાં લોકોને જાગૃત કરીએ. જાગૃત કરવાથી લોકોમાં થોડો ઘણો તો ગાડી નહીં સભાનતા અને નિયમોનું પાલન કરવાની થોડી તો ઈચ્છા થશે જ, અને જેમ જેમ એ લોકો નિયમોનું પાલન કરતા રહેશે એમ અકસ્માતના એટલે આંકડા ચોક્કસ ઘટશે. અને અમારું આવતું વર્ષ આવતા આવતા અમારા જે જે અમારો ગોલ છે કે અમારે તો અકસ્માત ઝીરો કરી દેવા છે, તો બસ એ અકસ્માત ઝીરો થઈ જાય તો અમારો ઉદ્દેશ પૂરો થશે. અને આ રીતે આપણું ભારત દેશ તેમજ ગુજરાતનું એક કહેવાય ને કે ભાઈ એક સારું એક એક સારું લક્ષ્યાંક પૂરું થશે અમારું.
આજે ભાભર ખાતે કેમ્પ કરવા કરવામાં આવ્યો, કેવા શું શું સલામતી માટેના નિયમો ડ્રાઈવરો?
હા, હું ભાભરની વાત કરું તો ભાભર જેવા ભાભર જેવા અંતરિયાળ વિસ્તારમાં શું થાય છે કે ભાભર, અંબાજી, ત્યાં લોકો ગાડીઓ એટલે મીન્સ મોટાભાગે પિકઅપ ડાલા હોય છે. તો આ લોકોમાં બી કેવું છે કે ઘણી વખત આટલે સુધી માર્ગ સલામતીના સૂચનો આપવા માટે કોઈ આવતું નથી હોતું. અને બીજું કે એ લોકોમાં ઘણી વખત કેવું છે, ડ્રાઇવિંગ કરતા તો કેવું છે, ડ્રાઇવિંગ કોઈની પાસે શીખવું એ કંઈ મોટી વસ્તુ નથી, પણ ડ્રાઇવિંગ એક નીતિ નિયમોની સાથે શીખવું એ માટે થઈને અમે આ લોકોને સમજાવવા માટે આવ્યા છે કે તમે એકલું ડ્રાઇવિંગ ના કરશો, ડ્રાઇવિંગ કરો તો સાથે મગજમાં આરટીઓના, પોલીસના નીતિ નિયમો મગજમાં રાખો અને પછી ડ્રાઇવિંગ કરો.
રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર.